નમસ્કાર દર્શક મિત્રો, જનઅર્પણ ન્યૂઝમાં આપનું સ્વાગત છે. હું છું આપણો મિત્ર કંચન પરમાર. આવો આજના સમાચારની વિગતવાર વાત કરીએ તો
વડોદરા શહેરના સયાજીગંજ વિસ્તારમાં આવેલી એક હોટલમાં ચાલતી દારૂની મહેફિલ પર પોલીસે અચાનક રેડ કરી હતી. સયાજીગંજ પોલીસ સ્ટેશનની ટીમે પીએમ હોટલના રૂમ નંબર પાંચસો એકમાં દરોડો પાડી આઠ દારૂડિયાને રંગે હાથે ઝડપી પાડ્યા હતા. પોલીસને જોઈને દારૂ પીનારાઓનો નશો પણ ઉતરી ગયો હોવાનું દ્રશ્ય જોવા મળ્યું હતું. પ્રાપ્ત માહિતી અનુસાર સાત જાન્યુઆરીના રોજ સયાજીગંજ પોલીસ ટીમ વિસ્તારમાં પેટ્રોલિંગ કરી રહી હતી. તે દરમિયાન જૂના વિટકોસ બસ સ્ટેશન પાસે બાતમી મળી હતી કે સયાજીગંજ સ્થિત પીએમ હોટલના રૂમ નંબર પાંચસો ચારમાં કેટલા લોકો ભેગા થઈ ઇંગ્લિશ દારૂની પાર્ટી માણી રહ્યા છે. બાતમીના આધારે પોલીસે તાત્કાલિક હોટલમાં રેડ કરી. પોલીસે દરવાજો ખખડાવતા એક શખ્સે દરવાજો ખોલ્યો હતો. અંદર તપાસ કરતા આઠ શખ્સો બેડ અને ટેબલ પાસે બેસી દારૂ પીતા મળી આવ્યા હતા. પોલીસે તમામને ઝડપી પાડી સ્થળ પરથી સીલ તૂટેલી દારૂની બોટલો, બે સીલબંધ બોટલ કિંમત અંદાજે ચાર હજાર, આઠ પ્લાસ્ટિકના ગ્લાસ અને ચાર મોબાઈલ ફોન કબજે કર્યા હતા. ઝડપાયેલા આરોપીઓમાં રામલાલ વેનીરામ ખટીક, આજવા રોડ, વડોદરા; ગોપાલ સંજય પાટીલ, ઉધના, સુરત; અજય મૂલચંદ સુખવાણી, મહારાષ્ટ્ર; દીપ સંતોષકુમાર શર્મા, મહારાષ્ટ્ર; કૈલાસ કનૈયાલાલ જગ્યાસી, વારસિયા, વડોદરા; મોહનલાલ ચૌધરી, તરસાલી; લલિતકુમાર સુરેશકુમાર ચૌધરી, તરસાલી અને શંકર કેવલરામ જેઠવાણી, સમા રોડ, વડોદરાનો સમાવેશ થાય છે. પોલીસે તમામ આરોપીઓ વિરુદ્ધ પ્રોહિબિશન એક્ટ હેઠળ ગુનો નોંધી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી.
તો આવા જ પ્રકારના નવા નવા સમાચાર સાંભળવા માટે જોડાઈને રહો અમારી ચેનલ જન અર્પણ ન્યૂઝ સાથે. અમારી ચેનલને લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરો તેમજ આ વિડીયોને વધુમાં વધુ શેર કરો. આપ અમારા સમાચારની સ્ટોરી સાંભળ્યા બાદ આપની પ્રતિક્રિયા રૂપી કોમેન્ટ જરૂરથી લખી જણાવજો, જેથી અમને ખબર પડે કે આપ અમારી સાથે જોડાયેલા રહો છો. ધન્યવાદ, નમસ્કાર.